આજે હું બનાવીશ પનીર વગર પનીર ભુરજીનું શાક. તો કઈ રીતે બનાવવું તે હું તમારી જોડે શેર કરીશ. આ દૂધી સરસ મજાની ધોઈ અને મેં ટુકડા કરી લીધા છે, એટલે કે સમારી લીધી છે. અને આ ટામેટાં લીધા છે, એને પણ ધોઈને સમારી લીધા છે. પહેલાં આપણે દૂધીની ગ્રેવી કરીશું મિક્સર જારમાં, પાછી ટામેટાની ગ્રેવી કરીશું. હવે આપણે આ મિક્સર જાર લીધું છે, એમાં આપણે દૂધી નાખીશું. ઢાંકીને આપણે ગ્રેવી કરી લઈશું. હવે આ દૂધીની ગ્રેવી થઈ ગઈ છે. આપણે એકદમ પાણી નાખીને પાણી જેવી ગ્રેવી નથી કરવાની, આ અધકચરી ગ્રેવી કરવાની છે. હવે આપણે આ ટામેટાની ગ્રેવી કરીએ, એના એ જારમાં આપણે કરી લઈશું. હવે આપણે ટામેટાની પણ ગ્રેવી થઈ ગઈ છે. તો ટામેટાની એકદમ રસા જેવી કરવાની અને દૂધીની અધકચરી હોય ને એવી કરવાની. એમાં મેં તેલ ગરમ મૂક્યું છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે રાઈને જીરું નાખીશું, કરી પત્તા નાખીશું અને જે આપણે ટામેટાની પ્યુરી બનાવી હતી એ નાખીશું. હવે આપણે ચમચાની મદદથી હલાવી લઈશું. હવે તેલ છૂટું પડી ગયું છે તો આપણે એમાં સ્વાદ મુજબ પહેલાં તો મીઠું નાખીશું, ખાંડ નાખીશું થોડી. તમે જેવું ગળ્યું ખાતા હોય ગોળ નાખો તો ગોળ પણ નાખી શકો. અને આમાં તમે કાંદા લસણનો પણ વઘાર કરી શકો છો. તો હવે આપણે હિંગ નાખીશું, હળદર નાખીશું, લાલ મરચું નાખીશું. હવે જે આપણે મિક્સર જારમાં આપણે ગ્રેવી કરી હતી ને એમાં આપણે પાણી નાખ્યું છે એ નાખી દઈશું આપણે.
એટલે શું આપણો મસાલો બળે નહીં. ધાણા જીરું પાવડર નાખીશું. હવે આપણે જે દૂધીની ગ્રેવી કરી હતી ને એ નાખીશું. આપણે એમાંથી પાણી કાઢવાનું નથી દૂધીમાંથી. હવે એકદમ સ્લો ગેસે ચડવા દેવાનું, નહીં તો નીચે બેસી જશે. તમને એવું લાગે તો પાછું પાણી નાખવાનું. મારે પાણીની જરૂર પડશે તો થોડું પાણી નાખવું. હવે આપણે પાણી નાખીએ. હવે સાતથી આઠ મિનિટ આપણે ધીમા ગેસે ચડવા દઈશું ઢાંકીને. હવે આપણે ખોલીએ તો હવે આપણે આમાં થોડોક સિંગનો ભૂકો નાખીશું અને થોડોક કાજુનો મેં પાવડર બનાવી રાખ્યો છે એ પણ નાખીશું. અને આપણે ટમેટાં વધારે નાખ્યા છે એટલે ખટાશની જરૂર નથી, તો આપણે લીંબુ નાખતા નથી અને તમે લીંબુ પણ નાખી શકો છો. તો હવે આપણું આ પનીર વગર પનીરનું શાક બનીને તૈયાર છે. તો આપણે ગેસ બંધ કરી દઈએ, પછી થોડી વાર પછી આપણે સર્વ કરીશું. આપણે હવે સર્વ કરીશું. આપણે ધાણાથી ગાર્નિશ કરીશું. તો આપણું પનીર વગર પનીરનું શાક બનીને તૈયાર છે. તો મારી રેસીપી કેવી લાગી ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો મારી રેસીપી કેવી લાગી. અને જો દૂધીનું શાક ન ખાતા હોય તો તમે આ રીતે બનાવશો તો આંગળા પણ ચાટી જશે, તો ખબર પણ નહીં પડે કે આ દૂધીનું શાક બનાવ્યું છે કે પનીરનું શાક બનાવ્યું છે. તો આ રીતે તમે પણ બનાવજો, એકવાર જરૂર ટ્રાય કરજો.